Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ સાઉથ ઇન્ડિયન ડીશ મેંદુવડા અને સાંભારની રીત. આ મેંદુવડા આજે આપણે કોઈપણ પ્રકારના સોડા કે ઈનો વગર એકદમ સરળ રીતે બનાવવાના છે અને સાંભાર પણ આપણે એકદમ સરળ રીતે બનાવવાનો છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય ફ્રેન્ડ્સ, તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને વધુમાં વધુ અમારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સમાં શેર કરજો. અત્યારે શાકભાજી બહુ સારા એવા પ્રમાણમાં મળતા નથી હોતા અને સાંજે જો કોઈ ગેસ્ટ આવવાના હોય તો આ રીતે તમે મેંદુવડા અને સાંભાર બનાવી શકો છો અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને સરળતાથી બની જાય છે. તો તેના માટે સૌપ્રથમ આપણે મેંદુવડાનું બેટર તૈયાર કરીશું. તો અડદની દાળને અમે પાંચથી છ કલાક પહેલાં ધોઈ અને પલાળી લીધી હતી. બે બાઉલ ભરી અને અડદની દાળ પલાળી છે. અહીંયા અમે આ રીતની દાળ પલળે એ રીતની પલાળવાની છે. ત્યારબાદ ફરીથી ધોઈ અને તેનું પાણી કાઢી નાખવાનું. હવે આપણે આ અડદની દાળને ક્રશ કરીશું. તો એક મિક્સચરના બાઉલમાં આપણે દાળ લઈ લઈશું અને તેની અંદર ત્રણથી ચાર ટુકડા બરફ નાખીશું, એટલે અડદની દાળ ફટાફટ ક્રશ થઈ જાય. જો તમે પણ આ ટ્રીકથી અડદની દાળને ક્રશ કરશો તો તમારી દાળ પણ ફટાફટ ક્રશ થઈ જશે. આની અંદર વધારે પડતું પાણી નથી ઉમેરવાનું. બે ચમચી જ પાણી ઉમેરી અને બધી દાળ આ રીતે બે કે ત્રણ બેચમાં આપણે ક્રશ કરી લેવાની છે. ત્યારબાદ આ આ આ બેટરને આપણે આ રીતે હાથની મદદથી ફેંટવાનું છે. જેટલું તમે ફેંટશો એટલા તમારા મેંદુવડા સોફ્ટ તૈયાર થશે. કન્ટિન્યુઅસ આ રીતે એક જ ડાયરેક્શનમાં આપણે તેને ફેંટીશું એટલે આની અંદર ઈનો કે સોડા કશું જ નાખવાની જરૂર નહીં પડે. આ રીતે પાણી ભરેલા બાઉલની અંદર બેટર નાખી અને ઉપર તરતું હોય એવું થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફેંટવાનું છે. જો બેટર આ રીતે ઉપર ના તરે અને નીચે ડૂબી જાય તો ફરીથી થોડીવાર ફેંટી લેવાનું અને આ રીતનું કરી લેવાનું, એટલે એકદમ સોફ્ટ તમારા મેંદુવડા તૈયાર થશે. દાળ પીસતી વખતે બરફ નાખવાથી મેંદુવડા એકદમ સોફ્ટ તૈયાર થાય છે. હવે આપણે આમાંથી મેંદુવડા બનાવીશું. તો તેના માટે પહેલાં મસાલો કરીશું. ચપટી હિંગ નાખીશું, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલું જીરું, આખું જીરું જ અહીંયા લીધું છે, થોડા સમારેલા લીલા મરચાં અને કોથમીર નાખીશું. તમે આની અંદર ડુંગળી પણ નાખી શકો છો. બધું બરાબર મિક્સ કરી લઈશું. એક ટુકડો આદુને આ રીતે છીણી લઈશું.
તમે આદુ મરચાં ક્રશ કરીને પણ લઈ શકો છો. બધું બરાબર મિક્સ કરી અને આ રીતે ગરણીની મદદથી આપણે મેંદુવડા પાડવાના છે, એટલે એકદમ ફટાફટ પડશે. ગરણીને થોડી પાણીવાળો હાથ લગાવી લેવાનો, ત્યારબાદ આવી રીતે થોડું બેટર ગરણી ઉપર મૂકી વચ્ચે હોલ પાડી અને તેલમાં પાડી લેવાનું. જો તમારી પાસે મેંદુવડા પાડવાનું સંચો ના હોય તો આ રીતે તમે પાડી શકો છો. આ એકદમ સરળ રીત છે. બધા જ મેંદુવડા આ રીતે આપણે પાડી લઈશું અને એકદમ સોફ્ટ મેંદુવડા તૈયાર થાય છે. બંને સાઈડ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. ગેસ આપણે મીડિયમ રાખીશું એટલે અંદરથી પણ ચડી જાય. અત્યારે તહેવારની સિઝન છે અને મહેમાનો આવતા હોય છે તો શાકભાજી કંઈ મળતું નથી હોતું, અને આ રીતે જો સાંજે મહેમાન આવવાના હોય તો તમે મેંદુવડા અને સંભાર બનાવી શકો છો. હવે અહીંયા બે બાઉલ ભરી અને દાળ અમે અડધા કલાક પહેલાં ધોઈને પલાળી લીધી હતી. સંભાર માટે તુવેરની દાળ લેવાની છે. ત્યારબાદ એક નંગ ટામેટું, એક નંગ ડુંગળી અને એક બટેટું, બધું જ આ રીતે મોટું મોટું સમારી લેવાનું. જો તમારે બટેટું ના નાખવું હોય તો સ્કીપ કરવાનું. બધી જ વસ્તુ દાળની અંદર એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં મીઠું નાખીશું અને કુકરનું ઢાંકણ બંધ કરી પાંચથી છ સીટી વગાડી લઈશું. સરસ આપણી દાળ બફાઈ ગઈ છે તો તેને આપણે બ્લેન્ડરની મદદથી ક્રશ કરી લઈશું. હવે બે નંગ ટામેટાને આ રીતે છીણી લીધા છે. તમે ઝીણા સમારી પણ શકો છો અને આ રીતે છીણીને પણ લઈ શકો છો. ત્યારબાદ બે નંગ ડુંગળીને આ રીતે ઝીણી ઝીણી સમારી લેવાની. સંભાર મસાલો, વઘાર માટે આખા લાલ મરચાં અને મીઠો લીમડો લેવાનો છે. ધાણા જીરું, મરચું અને હળદર લઈશું. સરગવાને પહેલાંથી જ અમે બાફી લીધો છે, કેમ કે દાળમાં નાખીશું તો એકદમ વધારે બફાઈ જાય છે, એટલે પહેલાં જ અમે બાફી લીધો હતો અલગથી. લીંબુ અહીંયા તમે આંબલીનો પલ્પ નાખવા માંગતા હોય તો એ પણ તમે નાખી શકો છો, અને જો તમારે આંબલીનો પલ્પ ના નાખવો હોય તો લીંબુ નાખવાનું. હવે અહીંયા છથી સાત ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તેની અંદર રાઈ ઉમેરીશું. રાઈ તતડે એટલે હિંગ નાખીશું. ત્યારબાદ આખા લાલ મરચાં અને મીઠો લીમડો ઉમેરીશું. હવે આપણે ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળી એકદમ ઝીણી ઝીણી સમારી લેવાની છે. ત્યારબાદ લીલા મરચાં ઝીણા સમારેલા, ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. હવે જે ટામેટાં છીણીને રાખ્યા હતા એ પણ ઉમેરી દઈશું. ટ્રેડિશનલી જે સાઉથ ઇન્ડિયન સાંભાર હોય છે એની અંદર આ લોકો આંબલી નાખતા હોય છે, પણ અહીંયા આપણે આંબલી વગરનો સંભાર બનાવવાનો છે. ટામેટાં ફટાફટ ચડી જાય એના માટે થોડું મીઠું ઉમેરીશું. ત્યારબાદ મીઠું ત્યારબાદ મરચું, હળદર અને ધાણા જીરું, બે ચમચી જેટલો સાંભાર મસાલો ઉમેરીશું. તમે કોઈપણ બ્રાન્ડનો સાંભાર મસાલો લઈ શકો છો. બધું બરાબર સંતળાઈ જાય અને તેલ છૂટું પડે એટલે જે દાળ આપણે બાફીને રાખી હતી એ દાળ ઉમેરી દઈશું આ રીતે. અને દાળની અંદર ગરમ પાણી ઉમેરીશું. તમે જે પ્રમાણે તમારે સંભાર જોઈતો હોય, પાતળો કે જાડો, એ પ્રમાણે તમારે આની અંદર પાણી ઉમેરવાનું છે. જેમ જેમ આ ઉકળશે એમ વધારે ઘટ થતો જાય છે, એટલે ગરમ પાણી તમે ઉમેરશો તો સાંભાર ફરા ફટાફટ ઉકળવા લાગશે અને તેનો ટેસ્ટ પણ જળવાઈ રહેશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ સાંભાર ઉકળી ગયો છે. તો હવે જે સરગવાની શીંગો આપણે બાફીને રાખી હતી એ ઉમેરી દઈશું આની અંદર. ત્યારબાદ તેની અંદર આપણે લીંબુનો રસ ઉમેરીશું. તમે આ લીંબુના રસની જગ્યાએ આંબલીનો પલ્પ પણ નાખી શકો છો આમાં. તો સરસ આપણો સાંભાર ઉકળી ગયો છે. તેને જેટલો ઉકાળશો તેટલો તે ટેસ્ટી લાગશે, એટલે તેને પંદરથી વીસ મિનિટ માટે ઉકાળવો જરૂરી છે. હવે આપણે સર્વ કરીશું. તો મેંદુવડા પણ તૈયાર છે આપણા, એકદમ સોફ્ટ અને જાળીદાર, અને સાંભાર પણ તૈયાર છે. તો જો તમે ક્યારેય આ રીતે મેંદુવડા અને સંભાર ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સાંજે કંઈ શાકભાજી ના હોય તો આ રીતે તમે બનાવી શકો છો. તેને આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. તમને અમારી આ ડીશ કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ, અને તમે કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. એક મેંદુવડું અમે તમને તોડીને પણ બતાવી દઈએ, અંદરથી પણ એકદમ સોફ્ટ અને જાળીદાર તૈયાર થાય છે. આ ખીરાને જેમ જેમ તમે ફેંટશો તેમ તેનો કલર પણ ચેન્જ થઈ જશે અને એકદમ જાળીદાર મેંદુવડા તૈયાર થાય છે. એટલે બેટર ફેંટવું ખૂબ જ જરૂરી છે.
તો ફરીથી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.